સુરતમાં ગરીબ બાળકો માટે શરૂ કરાયેલ સ્કૂલનું સુરત મનપા દ્વારા ડિમોલિશન કરાતા ગરીબ વિદ્યાર્થીઓ ફરી ભણ્યા વગરના રહેશે તેમ લાગી રહ્યું છે. સુરતમાં સ્વસર્જન NGO દ્વારા ખરીદાયેલી 1 લાખની સ્ટેશનરી ડિમોલિશન સમયે ગાયબ થઈ ગઈ છે, ત્યારે પાલિકાના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. સુરતના ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા બાળકોના શિક્ષણ માટે કાર્યરત સ્વસર્જન NGOના સંચાલકો હાલ ધર્મ સંકટમાં મુકાયા છે. કતારગામ વિસ્તારોમાં ઝુંપડપટ્ટીના બાળકોને ભણાવવા માટે NGOએ લોકોની મદદથી સ્ટેશનરી સહિતનો સામાન ખરીદ્યો હતો. ઝુંપડપટ્ટીના બાળકોના એફિડેવિટના આધારે આધાર કાર્ડ પણ તૈયાર કર્યા હતા. આ તમામ વસ્તુ કતારગામમાં ડિમોલિશન સમયે એસએમસીએ જપ્ત કરી હતી, પરંતુ ત્યારબાદ કચેરી પરથી આ સામાન ગાયબ થયો હોવાનો NGOના સંચાલકનો આક્ષેપ છે. તો બીજી તરફ આ બાબતે એસએમસીના અધિકારીઓ તપાસ કરાવી લેવાનું કહી એકબીજાને ખો આપી રહ્યા છે. ત્યારે NGOના ચિંતા ઉપજી છે કે જો સામાન પરત નહીં મળે તો ગરીબ વિદ્યાર્થીઓના શિક્ષણનું શું થશે? NGOએ માંગ કરી છે કે એસએમસી તેઓનો જપ્ત કરેલો સામાન પરત કરે અથવા પૈસા આપે. તો સ્વસર્જન NGOના સંચાલક માનસી સોજિત્રાએ જણાવ્યું હતું કે અમે જે ગરીબ અને રખડતા બાળકોને અભ્યાસ આપી રહ્યા છીએ ત્યાં જ દબાણ હટાવવાની કામગીરી શરૂ થઈ હતી. ગેરકાયદેસર દબાણ થયું હોય અને તેને દૂર કરવામાં આવે તો એ સારી બાબત છે, પરંતુ અમે જ્યાં બાળકોને ભણાવતા હતા ત્યાં અમે ઘણો સામાન આ ગરીબ વિદ્યાર્થીઓ માટે એકત્રિત કર્યો હતો. હવે શૈક્ષણિક સત્ર શરૂ થવા જઈ રહ્યું છે ત્યારે બાળકોને not, pencil, નાના બાળકો માટેની ગેમ સહિતની અનેક સ્ટેશનરીની સામગ્રી અમે એકત્રિત કરી હતી. જ્યારે દબાણ હટાવવાની કામગીરી થઈ હતી ત્યારે અમને જાણ થઈ ન હતી. પાછળથી જ એની સ્થાનિક લોકોએ જાણ કરતા અમે ઝોન ઓફિસે પહોંચ્યા હતા, જે અમારો સામાન ત્યાં અમે જે રીતે બોક્સમાં પેક કર્યો હતો તે જ રીતે પડેલો હતો, પરંતુ કાર્યપાલક હાજર ન હોવાને કારણે મેડમને મળ્યા બાદ તમારો સામાન પરત આપવામાં આવશે.
માનસી સોજિત્રા. હું સુરત ડિસ્ટ્રિક્ટ હેડ છું સ્વસર્જન ફાઉન્ડેશનની. હવે તારીખ 9 તારીખે અહીંયા ડિમોલિશન થયું હતું આ એરિયામાં, જ્યાં હું આ બચ્ચાઓને ભણાવું છું. અમારા ફાઉન્ડેશનમાંથી અમે લોકો આ રોડ ઉપર જે બધા બચ્ચાઓ રહેતા હોય, ગરીબ બચ્ચાઓ હોય, એ બધાઓને અમે લોકો એજ્યુકેશન ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ. તો અહીંયા આ લોકોનો એજ્યુકેશનનો સામાન અમે લોકોએ આ લોકોના ઝૂંપડામાં જ મૂક્યો હતો. હવે એ બધો સામાન અહીંયા જ્યારે ડિમોલિશન થયું ત્યારે આ ઝોન, કતારગામ ઝોનમાં આ સામાન મૂક્યો હતો, લઈ ગયા હતા એ લોકો. તો શનિવારે અમે લોકો જ્યારે આ સામાન લેવા માટે ગયા ત્યારે આ લોકોએ અમને એમ કીધું કે મેડમ નથી, તો તમે સોમવારે આવજો આ સામાન લેવા માટે, અને અમને લોકોને પરમિશન નથી અડવા માટે, એટલે તમે સોમવારે આવજો. એટલે અમે લોકો સોમવારે ફરીથી આવ્યા અહીંયા, અને સોમવારે એ લોકોએ ફરીથી અમને એવું કીધું કે તમે લોકો તમારો સામાન જે બી છે એ તમે જોઈ લો અને હોય એ બધો કાઢી લો. એટલે અમે લોકો જ્યારે એ સામાન ગોતતા હતા તો એ સામાન અમને મળ્યો નથી. ખાલી 7-8 બેગ જ મળ્યા હતા, બીજું અમને કંઈ જ નથી મળ્યું. આ લોકોના આધાર કાર્ડ ને એવું બધું કોઈ કોઈનું મળ્યું છે, અને કોઈ કોઈનું અમને નથી મળ્યું. અને પ્લસ આ લોકોનો ડિમોલિશન કરે છે એમાં અમે કંઈ નહીં બોલી શકીએ, પણ આ લોકોનો જે રોજગારીનો સામાન હતો, જે રોજગારીની એ લોકોની જે સાયકલો હતી ત્રણ પૈડાવાળી, એ લોકોના વાસણ હતા, જે લોકો રોજ વેચીને કમાય છે અને ખાય છે, રોજ પેટ ભરે છે, તો એ રોજગારીનો જે સામાન હતો ને એની ઉપર એ લોકોએ બુલડોઝર ચલાવી દીધું છે. તો હવે આની જવાબદારી કોની? અને પ્લસ અમારો જે સામાન હતો, શનિવારે અમે લોકોએ જોયો હતો, સોમવારે ગયા ને તો ત્યાં સામાન હતો નહીં. એ લોકોનું એવું કહેવું છે કે કતારગામ ઝોનવાળાએ અમને એવું કીધું છે કે એ સામાન આ લોકો ચોરી ગયા છે. અને અગર એ લોકો ચોરી ગયા છે તો મને સીસીટીવી ફૂટેજ જોઈએ છે કે કોણ ચોરી ગયું છે, મને એ વસ્તુ જોઈએ છે. પણ એમાં પણ એ લોકોના જે કેમેરા છે, જ્યાં ડિમોલિશનનો સામાન પડ્યો હતો, તો એ કેમેરા પણ એ લોકોના ત્યાં છે નહીં. એ એક જ કેમેરો નીચે કેમ છે? મને એનો બી આન્સર જોઈએ છે. અને અમારો જેટલો સામાન હતો આ લોકોના એજ્યુકેશનનો, એ અમે લોકો સ્પેશિયલી યંગ યુથ અમે લોકો ભેગા થઈને અમે લોકો આ લોકોને ફ્રી એજ્યુકેશન પ્રોવાઈડ કરીએ છીએ. તો એ બધા અમારી જે અર્નિંગ હોય છે એમાંથી થોડું થોડું કોન્ટ્રીબ્યુટ કરીને અમે લોકો એ સામાન ખરીદીએ છીએ અને આ લોકોને ફૂડ, કપડાં, એજ્યુકેશન બધું અમે લોકો જોતા હોઈએ છીએ. તો હવે અમારી જે કમાણીની જે આ અમે લોકો આટલું સારું કામ કરી રહ્યા છીએ, તો એ આ વસ્તુ હવે ગવર્મેન્ટ તો અમને હેલ્પ નથી કરતી, પણ અમે લોકો આવી રીતે કોન્ટ્રીબ્યુટ કરીને કરીએ છીએ. તો એ બધો સામાન એસએમસી વાળા અમને જે બી ડિમોલિશનમાં જે લઈ ગયા છે એ સામાન અમને પાછો આપે, અને યા તો એ સામાન નહીં આપી શકતા હોય તો એમની જેટલી કિંમત છે એ અમને પાછી આપે.
ફરિયાદ કરી છે આ અંગે તમે મ્યુનિસિપાલિટીમાં?
મ્યુનિસિપાલિટીમાં અમે લોકોએ ફરિયાદ હજી કરી નથી, બટ અમે લોકો ત્યાં ગયા છીએ, પણ ત્યાંના કર્મચારીઓ, કતારગામ ઝોનના જે કર્મચારીઓ છે એ લોકો અમને કોઈ રિસ્પોન્સ નથી આપતા. અમે લોકો ત્યાં ગયા છીએ, બધાને થોડી વાર આને મળો, થોડી વાર આને મળો, આને મળો, આવી રીતે જ કરે છે. ને પ્લસ આ લોકોનો જે અનાજ હતું, એ લોકોની રોજગારીનો સામાન હતો, એ બધું એ લોકોએ બુલડોઝર ચલાવીને તોડી નાખ્યું છે. તો એ લોકો રોજ કમાવાવાળા માણસો છે, એ લોકો રોજ કમાઈને રોજ ખાય છે, તો એની રોજગારી તમે લોકોએ તોડી નાખી છે, તો એ લોકો ક્યાંથી કમાય ને ક્યાંથી ખાય? માનવતા થોડી તો હોવી જોઈએ માણસમાં કે એ લોકોનો સામાન છે એ લોકોને રિટર્ન કરી દો એમ.